છે. આજે આપણે હું થોડી મારા વિશે વાત કરીશ. કદાચ કોઈને ખ્યાલ હશે કે નહીં, હું એક કુરિયર કંપની સાથે કામ કરું છું. પ્રોફેશનલ courier. બધાને ખબર હશે કે જે રીતે પોસ્ટ કામ કરે છે, કે પોસ્ટમાં જે રીતે ટપાલ, કુરિયર જે બોક્સ હોય છે એ મોકલવામાં આવે, બસ એ જ રીતે હું પણ એક એવી જ પ્રોફેશનલ courier નામ છે જેમાં કામ કરું છું. કંપની છે એ આ કોમ્યુનિકેશન એટલે કે આ ટપાલ, સંદેશા વ્યવહાર, એમાં બધું આવી જાય. રાખડી આવી જાય, કોઈને ચેક મોકલવો છે કે કોઈ વકીલની નોટિસ પણ હોઈ શકે છે, કોઈ ઇન્સ્યોરન્સના કાગળો હોય છે, કોઈ પત્ર હોય છે, આવું બધું કામ એ કુરિયરનું કામ હોય છે. એ સિવાય કોઈ મશીન પાર્ટ્સ હોય છે એ અહીં એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવું છે તો એ કામ કુરિયરમાં થતું હોય છે. અમારી હા એ કામ અમે કરી રહ્યા છીએ. માની લો કે કોઈ તમારું બાળક અહીંયાથી દૂર અમદાવાદ, રાજકોટ ભણે છે અને ઘરેથી નાસ્તો, એટલે કે ત્યાં શું છે કે ક્વોલિટીવાળો નાસ્તો કદાચ ન મળતો હોય એટલે વાલીઓ ત્યાં મોકલાવતા હોય છે, અથવા ઘરની બહાર કોઈ જ્યારે રહેતા હોય છે ત્યારે ઘરેથી વસ્તુઓ એમ કે ખાવા પીવાની મોકલતા હોય છે, તો આ બધું કુરિયરમાં જતું હોય છે. અમારી પ્રોફેશનલ કુરિયરની લગભગ 3300થી વધારે ઓલ ઇન્ડિયા બ્રાન્ચો છે. 3300થી વધારે અમારી બ્રાન્ચો છે પૂરા ભારતમાં. આપણો ગુજરાત પણ તેમાં આવી જાય છે, આપણો સુરેન્દ્રનગર જિલ્લો તો આવી જ જાય છે. તો એ 3300 પ્લસમાંની એક બ્રાન્ચ ધ્રાંગધ્રા તાલુકાની પ્રોફેશનલ કુરિયરની બ્રાન્ચ એ હું સંભાળું છું. પ્રોફેશનલ courier ધ્રાંગધ્રા એ બ્રાન્ચની જવાબદારી એ મને સોંપવામાં આવી છે. પ્રોફેશનલ કુરિયરના જે કંઈ નિર્ણયો હોય એ બધા મારે લેવાના હોય છે. કોઈનું પાર્સલ પ્રોફેશનલ કુરિયરમાં આવે તો એ અમારી પાસે આવે અને અમે એને એન્ડ યુઝર સુધી અમે પહોંચાડતા હોય છીએ. કુરિયર, કવર, પાર્સલ હોય, કંકોત્રી હોય તો અમે પહોંચાડતા હોય છીએ. એ સિવાય ધ્રાંગધ્રાથી ખાસ કરીને જ્યારે એ કંઈ કોઈને મોકલવું હોય, જે કામ પોસ્ટમાં થાય તમામ કામ કુરિયરમાં થાય છે.
એક દિવસની અંદર રાજકોટ પહોંચી જાય છે, એક દિવસની અંદર જામનગર, જુનાગઢ, સૌરાષ્ટ્રમાં જેટલા પણ જે કંઈ આવેલા છે શહેરોમાં બધે જ એ પહોંચી જતું હોય છે. એક જ દિવસ સાંજે નીકળી જાય, સાંજે સવારથી 7 વાગ્યા સુધી સાંજના એ એનું બુકિંગ લેવાતું હોય છે. બુકિંગમાં એમને એક સ્ટીકર લગાવી એનો ટ્રેકિંગ નંબર આપવામાં આવે છે, જેના કારણે ઓનલાઈન ચેક પણ કરી શકો છો કે તમારું કુરિયર ક્યાં પહોંચ્યું છે, બરાબર. અને એ સિવાય આપણું કુરિયરથી તમે સૌરાષ્ટ્રની બહાર એટલે ગુજરાતમાં અમદાવાદ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, એવી બધી મોટી જગ્યાઓ છે, શહેરોમાં તમે કુરિયર અને કવર મોકલી શકો છો અને એકદમ ઇઝી વેમાં. આપણી ઓફિસ ભાગ્યલક્ષ્મી ચેમ્બર, કારદાર કુલ્ફીનો ડેલો છે એની સામે આવેલી છે. જાણીતા લોકેશનથી આપણે વાત કરીએ કે કઈ રીતે આપણે આવી શકીએ છીએ, તો માની લો કે તમે શક્તિમાનું જે ચોક છે ત્યાં છો, ત્યાં ખેડૂતનું એ સ્ટેચ્યુ પણ છે, ત્યાંથી પણ તમે આવી શકો. ત્યાંથી તમે સુરતી ખમણથી જે જૂની દેના બેંકવાળા રસ્તે તમે જે આવો છો એ રસ્તે સીધા આવો છો તો ત્યાં મોડર્ન મેડિકલ આવે છે. મોડર્ન મેડિકલની સામે છે એપલ પ્લસ દુકાન છે, બહુ કપડાની બહુ. ત્યાંથી આગળ આવો એટલે શામજીભાઈ સાડીવાળાની દુકાન છે અને સામે હનુમાન મંદિર છે, નાની એવી હનુમાનજીની સ્થાપના કરેલી છે, ભક્તો ત્યાં પૂજા પણ કરતા હોય છે. ત્યાંથી કોર્નર ઉપર રાજેશ વસ્ત્ર ભંડાર છે. રાજેશ ભંડારથી જે જમણી બાજુ તમે જે વળો છો, આગળ આવો એટલે સીધું જ તમે ત્યાં ભાગ્યલક્ષ્મી ચેમ્બર છે, જ્યાં ઘણી ફેમસ દુકાનો આવેલી છે, જેમ કે મહાકાળી, જે બહુ મોટું હોલસેલનું કામ છે લેડીઝ, રાજેશ વસ્ત્ર ભંડાર, ત્યાં જે કાપડ માટે બહુ સારું છે. એ જ કોમ્પ્લેક્સને તમે અંદર આવી જશો એટલે ત્યાં સામે નીચેના માળે જય બ્યુટી કલેક્શન છે, ઉપર શક્તિ કૃપા ઓફસેટ છે, જે કંકોત્રીનું કામ ચાલે છે. તો આપણે નીચેના માળે જે જય બ્યુટી કલેક્શન છે એ જે હોલસેલ છે, જે લેડીઝના બધા ક્રીમ છે, એની બધી પ્રોડક્ટ છે, ત્યાં બહુ વ્યાજબી ભાવે મળતું હોય છે. બસ ત્યાં જ આપણું એ નીચેના માળે છે, પર પ્રોફેશનલ કુરિયર એવું લખેલું હોય છે.
અને ત્યાં તમે તમારે મોકલવું હોય તે કુરિયર તમે મોકલી શકો છો. તમને એક સ્લીપ પણ આપવામાં આવે છે, જેમાં કંપનીનું નામ અને તમારો જે ટ્રેકિંગ નંબર છે, તમને સપોર્ટ આપવામાં આવે છે. તમારે જે સામેની બ્રાન્ચનો નંબર કે ભાઈ શું નંબર છે, શું એડ્રેસ છે તે પણ આપવામાં આવે છે. તમારું પાર્સલ મળી ગયું છે કે નથી મળી ગયું. તમારું પાર્સલ જ્યારે મળે છે ત્યાં ત્યાં એની સામે સહી અને મોબાઈલ નંબર લખવામાં આવે છે. એટલે એક વિશ્વાસ ત્યાં ઊભો થાય છે કે આપણી વસ્તુ છે એ સહી સલામત. માની લો કે કોઈ કારણથી એ કોઈ વસ્તુ મોકલવાની છે પણ પેકિંગ નથી કરી, તો અમે અમારી કંપની વતી અમારી ઓફિસે એને વ્યવસ્થિત બોક્સમાં અને સેલોટેપથી વ્યવસ્થિત પેક કરી આપતા હોઈએ છીએ. કવર માની લો કે અક્ષર કોઈના ખરાબ છે કે સારા નથી, તો અમે એના ઉપર જે એડ્રેસ હોય એ બધું કરી આપતા હોઈએ છીએ. અને બહુ શાંતિથી તમારું, હવે માની લો કે તમે કોઈ વસ્તુ છે એને અમદાવાદ મોકલવા માગો છો, તો એ અમદાવાદ મોકલવા માટે જ્યારે તમારે રૂબરૂ જવો તો એ ખર્ચાળ હોય છે અને આ સમય દરમિયાન તમારો એ કિંમતી એવો સમય એ તમારો વેડફાઈ જતો હોય છે. તો કુરિયરની મદદથી માની લો કે કોઈ તમારે નાનકડું એવું રિમોટ કંટ્રોલ છે તમારે મોકલવું છે, તમારા માની લો કોઈ સંબંધી આવ્યા છે, એના ઇયરફોન ચાર્જર ભૂલી ગયા છે, તો હવે ઓરિજિનલ ચાર્જર હોવાના કારણે એને સામે જે તમારા સંબંધી છે જે ભૂલી ગયા છે, તમારા ઘરે માની લો આવ્યા છે ધ્રાંગધ્રા અને કોઈ કારણથી ભૂલી ગયા છે, તો તમે શું કરશો? એ નાનકડું એવું પેકિંગ લઈને તમે આવશો, તમારી પાસે પેકિંગ હોય તો ઠીક છે, નકર અમે બોક્સમાં એને પેક કરી એડ્રેસ કરી ત્યાં એ જ્યાં તમારા સંબંધી રહેતા ત્યાં મોકલી આપીએ છીએ. બહુ એનો ચાર્જ પણ બહુ હોય છે, 30 રૂપિયા કિલો હોય છે. બહુ ઓછા ખર્ચે એ ગુજરાતમાં તમે ગમે ત્યાં મોકલી શકો છો. એટલે એક રીતે તમારા સમયની બચત થશે. બીજા નંબરની અંદર હવે તમારે જે કંઈ કોઈપણ જે કચેરી છે એની સાથે તમારે કોઈ પત્ર વ્યવહાર કરવાનો હોય છે, માની લો તમે કોઈ વકીલ છો અથવા તમારે કોઈ સંસ્થા છે, તમારે કોઈ ડોક્યુમેન્ટ્સ મોકલવા છે, તો પણ તમે એ મોકલી શકો છો. સામાન્ય ખર્ચથી 30થી 50 રૂપિયાના ખર્ચમાં તમે ત્યાં એ મોકલી આપો, એ ત્યાં ત્યાં તમને સામે મળી જશે અને ત્યાં તમારી મળી ગયું છે કે નહીં એની ખાતરી માટે ત્યાં એની સહી અને મોબાઈલ નંબર પણ એ નોંધવામાં આવે છે. એટલે એકદમ પ્રોસેસથી આ કામ એ થતું હોય છે.
વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો. જે પણ લોકોને હજી આપણે કુરિયરનું કામ કરીએ છીએ એ ખ્યાલ નથી હોતો, એટલે માટે એ શેર કરતા રહેજો. ફરી એક વખત બધાને આપણે એક વખત એડ્રેસ પાછું આપણે આપી દઈએ છીએ કે ભાગ્યલક્ષ્મી ચેમ્બર, કારદાર ગુલ્ફીના ડેલાની સામે નીચેના માળે છે આપણું, અને ગામમાં જ છે, ગામ વચ્ચે આપણી ઓફિસ છે. અને હવે માની લો કે તમે રાજકમલ ચોક બાજુથી, તમે કદાચ રાજકમલ ચોક બાજુ છે એ બહુ ફેમસ છે, આ આર્મી છે, એ સ્ટેચ્યુ છે, ત્યાંથી તમે આગળ આવશો વ્યાસ ગાર્મેન્ટ આવશે. વ્યાસ ગાર્મેન્ટથી તમે આ બાજુ આવશો, એક બાજુ સોનલ સમોસા છે, તો એની સામે છે આપણે મનોહર ક્લોથ, સાડીની બહુ સરસ દુકાન છે, બહુ ફેમસ દુકાન છે. અને તેની સામે છે મિલન પેન્ટ, એ અને જટા લવારની કોડ છે, જટાભાઈ લુહારની. એ રસ્તે તમે આગળ આવો એટલે ત્યાં જ કોમ્પ્લેક્સની બહાર તમે જોશો એટલે એક જાહેરા ચાની લારી છે, એટલે એ ચાલ આવી જાય એટલે આપણે ઓફિસ આવી ગઈ છે. અમારો કોન્ટેક્ટ નંબર છે 9714919040. કદાચ ન મળે તો તમે ફોન પણ કરી શકો. આપણે કુરિયરમાં એવું છે કે માની લો કે કદાચ તમે પોતે આવી શકે એમ નથી, તો તમે અમારા નંબરો છે 9714919040, એમાં ફોન કરશો તો અમે તમારા ઘરેથી દુકાનેથી પાર્સલ રિસીવ કરીશું. આ વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી કરીને લોકોને આ વિશે જાણકારી મળે, આ વિશે માહિતી મળે. આપનો પ્રેમ આપજો, આ વિડીયોને શેર કરજો, વધુ વધુ લોકો સુધી આજ માહિતી જાય. 3300થી વધારે બ્રાન્ચો છે અને છેલ્લા 48 વર્ષથી આ કુરિયર આપણું કાર્યરત છે, એટલે બહુ જૂનું છે અને વિશ્વાસપાત્ર છે. આપની વસ્તુ સહી સલામત આપના સ્નેહી સ્વજન ગ્રાહકો સુધી એ પહોંચી જશે એની અમે ખાતરી આપીએ છીએ. તો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. વધુ વધુ વિડીયો શેર કરશો અને કુરિયર મોકલવા માટે અમારો સંપર્ક કરશો. આપણું કુરિયરનું નામ છે પ્રોફેશનલ કુરિયર, ભાગ્યલક્ષ્મી ચેમ્બર, કારદાર ગુલ્ફીના ડેલાની સામે નીચેના માળે. જય હિન્દ, જય ભારત.